ગીર સોમનાથ જિલ્લામાં ત્રેસઠ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે, ત્યારે સવારે સાત વાગ્યાથી શરૂ થયેલા આ મતદાનમાં નાગરિકોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે મતદારોમાં પોતાનો મત આપીને આ લોકશાહીના મહોત્સવમાં સહભાગી બની રહ્યા છે. જિલ્લાના વેરાવળ, કોડીનાર, સૂત્રાપાડા, તલાલા, ઉના, ગીરગઢડા તાલુકાઓની સામાન્ય, વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણીઓ માટે કુલ એક લાખ બત્રીસ હજાર બસો અડતાલીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં સડસઠ હજાર ઓગણીસ પુરુષ મતદારો અને પાંસઠ હજાર બસો અઠ્યાવીસ સ્ત્રી મતદારો અને અન્ય એકનો સમાવેશ થાય છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન પ્રક્રિયાને શાંતિપૂર્ણ અને સુચારુ રૂપે સંપન્ન કરવા માટે વ્યાપક વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. વેરાવળમાં આઠ ગ્રામ પંચાયત, કોડીનારમાં ચોવીસ ગ્રામ પંચાયત, સૂત્રાપાડામાં છ ગ્રામ પંચાયત, તલાલામાં દસ ગ્રામ પંચાયત, ઉનામાં છ ગ્રામ પંચાયત અને ગીરગઢડામાં નવ ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાઈ રહી છે. છ તાલુકાના આ તમામ મતદાન મથકો માટે ખડેપગે ચૂંટણી સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે, જેમાં કુલ એકસો સડસઠ મતદાન મથકો પર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે.